માલપુરના અણીયોર પાસે પસાર થતા વાઘા કોતરોમાં ઘેટા બકરા તણાયા. ખેતર નજીક પસાર થતા વાઘા કોતરોમાં ત્રીસથી વધુ ઘેટા બકરા તણાયા છે. કારાભાઈ ભરવાડ નામના પશુપાલકને મોટું નુકસાન થયું છે. તો માલપુરના અણીયોર પાસે પસાર થતા વાઘા કોતરોમાં ઘેટા બકરા તણાયા છે. ખેતર નજીક પસાર થતા વાઘા કોતરોમાં ત્રીસથી વધુ ઘેટા બકરા તણાયા. તો કારાભાઈ ભરવાડ નામના પશુપાલકને મોટું નુકસાન થયું છે.